તો દેશભરમાં લોકસભા ચૂંટણી જાહેરાત સાથે જ આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે, જેથી ઊંઝા એપીએમસીની ચૂંટણીને ગ્રહણ લાગ્યું છે. આદર્શ આચાર સંહિતાને લઈને લોકસભા બાદ ઊંઝા એપીએમસી ચૂંટણી યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આમ તો ઊંઝા એપીએમસીની મુદત 31 માર્ચે પૂર્ણ થાય છે, ત્યારે નારાયણ પટેલના પુત્રની પાસે 31 માર્ચ સુધી સત્તા છે, જે બાદ સરકાર ઊંઝા એપીએમસીનો વહીવટ સંભાળે તેવી શક્યતા છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા સંકેત જોડાયા છે. જી સંકેત, લોકસભા ચૂંટણીને લઈને ઊંઝા એપીએમસીની ચૂંટણીને ગ્રહણ લાગ્યું છે, શું હાલ સમગ્ર વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જો વાત કરવામાં આવે તો ઊંઝા એપીએમસીની જે ચૂંટણી હતી તેના જે થઈ રહી છે તેમાં લોકસભા અને વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેમાં અત્યારે હાલ ગ્રહણ ચોક્કસથી લાગ્યું છે. આદર્શ આચાર સંહિતાના અમલના ભાગ સ્વરૂપે અત્યારે હાલ એપીએમસીની ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે અને આગામી લોકસભાની ચૂંટણી બાદ જે આચારસંહિતા રદ થશે ત્યારબાદ જ સમગ્ર કામની દિનચર્યા અને તેની ચૂંટણી યોજાશે તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. જો વાત કરીએ તો 31 માર્ચ સુધી અત્યારે હાલ આ જે સમગ્ર એપીએમસીની જે ચૂંટણી હતી તે ચૂંટણી ના અનુસંધાને તેમની મુદત પૂરી થાય છે. તેના કારણે હવે ગૌરાંગ પટેલ, જે નારાયણ પટેલના પુત્ર છે, પૂર્વ ધારાસભ્ય ઊંઝાના, તેમની સત્તા અત્યારે હાલ જાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી અને હવે વહીવટદાર ટૂંક સમયમાં પોતાનો ચાર્જ 31 માર્ચે સંભાળે તેવી વકી ચોક્કસથી રહેલી છે. એટલે આવનારા સમયમાં હવે નારાયણ પટેલ સહિતના ગૌરાંગ પટેલની સત્તા સંપૂર્ણ નિષ્નાબૂદ થાય તેવા એધાણ ચોક્કસથી વર્તાઈ રહ્યા છે.
જી સંકેત, આભાર સમગ્ર માહિતી આપવા માટે.